રશિયા યુક્રેન વચ્ચે શરૂ થયેલા યુદ્ધ સમયથી હીરા ઉદ્યોગમાં મંદીનો વાદળો છવાયા છે, જે હવે ઘેરા બની રહ્યા છે. ત્યારે સુરતમાં કાપોદ્રા વિસ્તારમાં આવેલ કિરણ જેમ્સની બ્રાન્ચ ટુ ડી મિલ એંસીથી વધુ રત્ન કલાકારો છૂટા કરી દેવામાં આવ્યા છે. કારીગરોને કોઈ જ કારણ આપ્યા વગર છૂટા કરી દેવામાં આવતા તેઓ બેરોજગાર થયા છે. ત્યારે વીસ વર્ષથી એક જ જગ્યાએ કામ કરતા રત્ન કલાકારોએ કહ્યું કે આવા સમયમાં હવે અમારે ક્યાં જવું, કારણ કે કોઈ રાખે નહીં ને જો બીજો ફાવે પણ નહીં. રત્ન કલાકાર ચતુરભાઈએ કહ્યું કે કાપોદ્રા વિસ્તારમાં આવેલ કર્મનાથ મંદિરની સામે સ્થિત કિરણ જેમ્સની શાખા જેડી મિલના નામે ઓળખાય છે. ત્યાં મારી સાથે એંસીથી વધુ છૂટા કરી દેવાયેલ કામદારો આવ્યા છે. અમને બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાત કરવામાં આવી છે, જ્યાં કટોરા પણ અમને ફાવતા નથી ને કામ પણ ફાવતું નથી, જેથી અમારી માંગ છે કે અમને ત્રણ મહિનાનો પગાર આપી છૂટા કરવા જોઈએ. કોઈ કારણ જાહેર કર્યા વિના બીજી કંપનીમાં બેસાડવાની વાત કરતા કારીગરો રોષે ભરાયા હતા. કારીગરો દ્વારા રત્ન કલાકાર સંઘ અને રજૂઆત કરવામાં આવી પહોંચ્યા હતા અને કારીગરોએ વિરોધ નોંધાવ્યો છે. કારીગરો દ્વારા માંગ કરવામાં આવી કે અમને ત્રણ મહિનાનો પગાર અને ગ્રેજ્યુઇટી આપવામાં આવે, જેથી અમે થોડા સમય માટે અમારા પરિવારનું ગુજરાન ચલાવી શકીએ.
પરિસ્થિતિ તો ખૂબ અત્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની ખરાબ છે. કિરણ બ્રાન્ચ ટુમાં ડી મિલનનું ખાતું, એની અંદર સો જેટલા કારીગરોને એકદમ જ બંધ કરીને છૂટા કરી દેવામાં આવ્યા. કંપનીના સંચાલકો સાથે અમે વાત કરી, પરંતુ કંપનીના સંચાલકો દ્વારા એવું કહેવામાં આવે કે અમે કારીગરોને છૂટા નથી કરતા, કંપની ટ્રાન્સફર આપીએ છીએ. હવે કંપની ટ્રાન્સફર આપો એટલે તમે કારીગરોને એવું થાય છે કે ભાઈ કંપની ટ્રાન્સફર આપો એટલે કારીગરોના ગ્રેજ્યુટીના હકો માર્યા જાય છે. તો એ બાબતે કારીગરોનું એવું કહેવું છે કે અમને કંપની અમે જે જૂના હકો છે એ આપી અને કંપની ટ્રાન્સફર લેવા તૈયાર છીએ. તો એ પણ બાબતે કંપની કોઈ જવાબ આપી નથી રહી. અને અમે હમણાં જ કોન્ટેક કરવાની કોશિશ કરી, કાલે બી વાત કરી હતી, બે દી પહેલાં પણ વાત કરી હતી, પરંતુ કંપની દ્વારા કોઈ પણ જવાબ આપવામાં આવ્યો નથી. તો આ બાબતે અમે કાયદાકીય રીતે કારીગરોની સાથે રહીશું.